નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 12 આપેલી છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તમે જોઈ શકો છો. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ અથવા તો જેટલા પણ પ્રોજેક્ટ તમને આપેલા છે તે બધી જ પ્રવૃત્તિ અને બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તો આ વિડીયો અને PDF જે છે તે તમને વોટ્સઅપ પર મેળવવા માટે જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. ચાલો તો શરૂ કરીએ આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 12 મારી વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા શું કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તાઓ નીચેના ભાગમાં લખો. તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તાઓ. એમાં વાર્તાનું નામ આપણે છે હાથી અને તેના મિત્ર, અને કોની પાસેથી સાંભળે છે તો દાદા પાસેથી. હવે જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. લાંબા સમય પહેલાં એક હાથી જંગલમાં રહેવા આવ્યો હતો. આ જંગલ તેના માટે નવું હતું અને તે મિત્રો બનાવવા માંગતો હતો. તે પહેલાં એક વાંદરાની પાસે ગયો અને કહ્યું, હેલો બંદર ભૈયા, શું તમે મારા મિત્ર બનવા માંગો છો? વાંદરાએ કહ્યું કે તમે મારી જેમ ઝૂલી શકતા નથી, કારણ કે તમે ખૂબ મોટા છો, તેથી હું તમારો મિત્ર નહીં બની શકું. આ પછી હાથી એક સસલાની પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. સસલાએ કહ્યું કે તમે મારા બિલને ફિટ કરવા માટે એટલા મોટા છો, તેથી હું તમારો મિત્ર નહીં બની શકું. ત્યાર પછી હાથી જે છે તે તળાવમાં રહેતા દેડકા પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. તો દેડકાએ તેને જવાબ આપ્યો કે તું મારા જેટલો ઊંચો કૂદકો મારવા માટે ભારે છે, તેથી હું તારો મિત્ર નહીં બની શકું. હવે હાથી ખરેખર દુઃખી હતો, કારણ કે તે ઘણા પ્રયત્ન કરવા છતાં મિત્ર બનાવી શક્યો ન હતો. પછી એક દિવસ બધા પ્રાણીઓ અહીં તહીં જંગલમાં દોડતા જોઈ અને હાથીએ દોડતા રીંછને પૂછ્યું કે આ ઉપદ્રવ પાછળનું કારણ શું છે? તો રીંછે કહ્યું કે જંગલનો સિંહ શિકાર પર છે, તેઓ પોતાને બચાવવા માટે દોડી રહ્યા છે. આવી સ્થિતિમાં હાથી સિંહ પાસે ગયો અને કહ્યું કે મહેરબાની કરીને આ નિર્દોષ પ્રાણીઓને નુકસાન ન પહોંચાડો, કૃપા કરીને તેમને એકલા છોડી દો.
સિંહે તેની મજાક ઉડાવી અને હાથીને એક બાજુ ખસવા કહ્યું. ત્યારે હાથીએ ગુસ્સે થઈ સિંહને પૂરી તાકાતથી ધક્કો માર્યો, જેના કારણે તે ઘાયલ થઈ અને ભાગી ગયો. હવે બીજા બધા પ્રાણીઓ ધીમે ધીમે બહાર આવ્યા અને સિંહની હાર ઉપર આનંદ કરવા લાગ્યા. તેઓ હાથી પાસે ગયા અને તેને કહ્યું, તમારું કદ અમારા મિત્ર બનવા માટે યોગ્ય છે. તો આ વાર્તામાંથી આપણને શું શીખવા મળ્યું? તો આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે વ્યક્તિનું કદ તેની યોગ્યતા નક્કી કરતું નથી. ચાલો, ત્યાર પછી તમે જોશો તો વાર્તાનું કોઈ એક ચિત્ર દોરવાનું છે. તો આપણે અહીંયા સરસ મજાનું હાથીનું ચિત્ર દોરેલું છે. તમે પણ આ રીતે હાથીનું ચિત્ર દોરી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 12ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. ધોરણ 4ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને બધી જ પ્રવૃત્તિઓના PDF મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને એક નંબર પણ આપવામાં આવેલો છે, 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. જો આ વિડીયો તમે તમારા દોસ્તો મિત્રો સુધી શેર ન કર્યો હોય તો અવશ્ય શેર કરી દેજો.